બધાને ગુડ મોર્નિંગ. જો ધોરણ એક અને બાલવાટિકા બે માટે છે ને સરસ મજાનો રૂમ બનાવ્યો છે, જોવો છે ને? તો આપણે ધીમે ધીમે અહીંથી જેન્સી બેન આવશે. ચલો બધાએ આપણે રૂમમાં જવાનું છે ભાઈ. ચલો ધીમે ધીમે ચલો ફટાફટ, હાલો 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 જલ્દી. કેવો રૂમ બનાવ્યો ભાઈ? કેવો બતાવો તો, કેવો બનાવ્યો? મજા આવશે ને ભણવાની? જો અડવાનું નહીં, ચાટને અડવાનું નહીં, ખાલી જોવાના દૂરથી, બરાબર? અડીએ ને તો પડી જાય. જુઓ અમનામાં કેટલાય ચિત્ર છે, ઢીંગલી બેન છે, જાજા બધા છે. અહીંયા તમારે બધાની ચોપડી જુઓ, અહીંયા તમારે બધાની ચોપડી
ટીચર જલપરી.
જો બધી. વાહ ભાઈ વાહ, બધું છે ને આપણે જોવાનું. દરરોજ શું કરવાનું? જોવાનું આપણે. જો મોટી મોટી વાર્તાની ચોપડી છે. જો કેવો રૂમ છે? હજુ તો આપણે હજુ અડધું બાકી છે, બરાબર? હા, આ કોણ છે ભાઈ?
ટેડી બિયર.
ટેડી બિયર નથી, અંકોનો આપણે શું કહેવાય, આકારોનો રાજા. જુઓ એમાં કે કયા કયા આકાર છે જુઓ.
ત્રિકોણ, ગોળ, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ.
આકાર, આકાર, ગોળ. વાહ ભાઈ વાહ, જો આખો રૂમ આપણે જોઈ લેવાનો છે.
મને ઓલા રમવું છે.
હા બેટા, રમવાનું છે હો મારા દીકરા. પછી જુઓ તમારા બધાના ફોટા જુઓ
મારે ઓલા દડે
તમારા. હા, દડેથી રમીએ હો બેટા. જો તમારા બધાના ફોટા છે.
ફળોની મજા.
ફળોની મજા, હા બધા ફળ છે. કેવો સરસ મજાનો રૂમ છે. હે એ ઓલું પકડો તો જુઓ, ઓલું કેવું મસ્ત છે. એ લાવો, એ બોર્ડ અહીંયા લાવો. એ પકડો, બે જણા પકડો. ચલો બસ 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 બસ. આવું જુઓ, મારી સામે જુઓ. હવે અંદર મોઢું રાખવાનું તમારું. એ આ રે વાહ ભાઈ વાહ. જો એક એક જ એકનું જ મોઢું આવે બેટા. હા જુઓ બધા વારા ફરતી, ચલો વારા ફરતી, ચલો ચલો આપી દો બીજાને, બીજાને આપી દો. એક જ મિનિટ, એક જ મિનિટ. ચલો હું, અરે વાહ ભાઈ, એક જ આવે ને બેટા, એક જ આવે ને. હા જુઓ, પછી આપણે બધાના ફોટા પાડીએ. ચલો ક્લેપ કરી દો, તો ક્લેપ કરી દો, ક્લેપ કરી દો, ક્લેપ કરી દો. સરસ.